બોલીએ મહાકાળી માત કી જય.
શે બેટા.
બોલીએ જગદંબે માત કી જય.
શે બેટા.
બોલીએ ભારત માતા કી જય.
શે બેટા.
હા માતાજી, આપ તમને કોટી કોટી પ્રણામ કરી, નમસ્કાર કરી, વંદન કરીએ છીએ મા ભગવતી ભારત માતા.
શે બેટા.
હા.
आप अजब ने गजब सो बेटा।
જય.
अजब ने गजब हम हुआ तो उसके बाद सब जगत हुआ था।
હા માતા.
शे बेटा, अजब धरी गजब धरी सब जगत की दुनिया, सब जगत की दुनिया धरी।
હા.
શે બેટા, કયા રૂપે રમું વળી કે જડું અને કે ડોલું, બ્રહ્માંડે ડોલું અવતારે બોલું. શે બેટા, હોળેકી માં મારું નામ બોલું.
જય જય જય.
હું અજબ ગજબ માતા
બોલીએ હોળી માત કી જય.
શે બેટા.
હા માતા.
હું અજબ ગજબ માતા છું.
હા માતાજી.
શે બેટા, જગત સે ખુલેગા રમનારી માં હોળેકી માં છું.
હા માં.
શે બેટા, કયા રૂપે રમશે માં ને કીએ વળશે માં, અવતારે રમે ને માં, હૈયા હરેક અને દુનિયાના પારેખમાં આજે જવડે ને માં.
હા માતા. હા માતાજી.
શે બેટા, અજબ ગજબ માતા છું. મારું નામ તું અજબ ગજબ રાખ્યું છે કે કયા પર્વમાં રમશે એમાં અને ઘર ઘરને આંગણે ગર્વ છે, પણ આ છે વેર સત મારો પર્વ તો હોળી માતાનો પર્વ.
જય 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 મા હોળી માતા.
એમાં રમનારી માં છું.
હા માતાજી.
ફાગણે ફૂલાયો અને જગતે ગવાયો, એટલે બેટા વાસ ધર્યો, ફાગણમાં ફૂલાઈ લો અને આજે બેટા ગવાઈ લો તો મારું નામ આ જગતમાં ગવાયેલું.
હા માતાજી.
એમાં રમનારી હું હોળી માતા છું.
હા માતાજી.
મારું નામ તું અજબ ગજબ રાખ્યું છે કે માતા તો રમે અને બોલે પણ પડે છે કે કયા અવતારે રમે છે, જ્યાં હશે અગ્નિનો રૂપ ભાઈ માં હોળી માતાને બોલે છે ને.
જય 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 મા હોળી માં.
એ હું માં હોળી માતા છું.
હા માતા.
એટલે પ્રગટ છે અવતારમાં હોળી માતાનો દીવડો હેને,
હા મા.
એટલે બોલે બેટા અમર આ જીવડો.
હા માતાજી.
પણ હું તો હોળી માતા છું.
હા માતા.
પ્રગટ થશે મારામાં તો અગ્નિની જવાળા હેને, બની જશે જગતમાં અજવાળા.
હા.
આજે હોળી માતાના જગતમાં અજવાળા.
જય જય જય. ઘણી ઘણી ખમ્મા છે માં.
એટલી મોટી માં છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ રાખ્યું છે કે માતા તો રમે પણ છે ને બોલે પણ છે.
હા માતા.
આજે હવે 33 કરોડ દેવી દેવતાનો પર્વ, આજે બેટા જગત મેં ઘર ઘર મારા નામના ગર્વ.
હા માતાજી.
એમાં રમનારી હોળી માતા છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ રાખ્યું છે કે બેટા નહીં આવી છે જિસકે રૂપ મેં મોત, એમાં આવી છે જગતની અમર જોત. આજે બેટા ઘર ઘર પ્રગટે મારા નામની જોત.
જય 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 હો હોળી માતા.
એ હું હોળી માતા છું.
હા માતાજી.
કેટલા રૂપે રમશે એમાં, અવતારે રમે ને એમાં, કયા રૂપે પ્રગટે એમાં, અવતારે પ્રગટે ને એમાં, બહા અવતારે રમે ને એમાં.
હા માતા. હા માતા. હા માતા.
મારું નામ તો અજબ ગજબ રાખ્યું છે કે માતા તો રમે અને માતા તો ડોલે પણ છે ને બોલે પણ પડે છે.
હા.
કે કયા અવતારે જે હશે અગ્નિ માતા, ભાઈ મારું રૂપ આ જગત હોળી માતા.
જય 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 હોળી માતા, તમે છો અમારા માતા.
એટલી મોટી માં છું.
હા માતાજી.
અમર દીવડો છે, હે ને? અમર દીવડો છે.
હા માતાજી.
એટલે પુરાઈ લીધું આજે બેટા ઘરે ઘર મારો દીવડો, એટલે બેટા હોળી માતાનો આ જીવડો.
જય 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 હો માં.
હું માં હોળી માતા છું.
હા માતાજી.
એટલે બેટા મારે અજબ ગજબ કહેવાય છે કે જગત સે ખુલ્લે ગાદી રમનારી હોળી માતા છું. 33 કરોડ દેવી દેવતા એ અજબ ગજબ છે. અને સોહે તહેવારમાં આજે બેટા, સોહે તહેવારમાં આજે મારું નામ જગતના ઘર ઘર વ્યવહારમાં.
હા માતાજી.
એટલે હું હોળી માતા છું.
હા માતાજી.
જે લોકો ગાતા રહેશે આનંદ ભર્યા નાદ, પણ હું તો બેટા જગતનો ધરીને આવી આ જગતનો આનંદ, આ ઉતારે જગતનો આનંદ.
જય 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 હોળી માતા.
એટલી મોટી માં છું.
હા માતાજી.
જગત સે ખુલે ગાદીમાં રમનારી હોળી માતા છું.
હા માતાજી.
ગાતા રહેશે બેટા અમારા નામ તો ગાનમાં છે, પણ અમારું નામ તો જગતમાં જોજો ભાનમાં હશે કે અગ્નિની સહાર નહીં પડે જેના રૂપમાં એ હશે અમારું રૂપ આ હોળી માતા.
જય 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 હોળી માતા.
એટલી મોટી હું હોળી માતા છું. આંસુડા લૂસતા લૂસતા વહી જાય, આ જગતમાં નામ થાય તો પ્રગટ થાય એનો દીવડો. તો આજે બેટા પુરાશે જગતમાં બેટા જે ઠેર ઠેર મારા નામનો દીવડો.
હા માતાજી.
એટલી મોટી હોળી માતા છું.
હા માતાજી.
કેટલો રંગ છે મને અને કેટલો મને રંગ છે, જાંજારે કેસુડાના ફૂલનો મને રંગ છે. એટલે રમશે આપણા જગતના હે બેટા મારા ભાવિક ભક્તો એમાં સંગ છે, પણ મને તો આ કેસુડાનો રંગ છે.
હા માતાજી.
એટલે રમી લેજો અને બેટાને ગાઈ લેજો મારા નામને. તો આજે બેટા આ ધોળીમાં હોળેટી માતાના આ ધામને.
જય જય જય. ઘણી ઘણી ખમ્મા છે માં તમને.
એટલી મોટી હોળી માતા છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ રાખ્યું છે કે ઘર ઘર નોતરાય હે ને, અને ઘર ઘર પૂછાય, પણ નામ હશે તો હોળી.
હા.
પણ હું તો બેટા પૂછું ના જગતમાં ખુલ્લે ગાદીમાં તો બેટા આ અગ્નિ સહારમાં
હા માતાજી.
જે રૂપમાં નહીં આવે અગ્નિનો સહાર, એને રમવાનું આવે વાર.
જય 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 જય.
એ હું માં છું.
હા માતાજી.
પૂનમની અજવાળી રાત હે ને, એટલે મારા મુખમાં છે અમર વાત.
હા હા માતાજી.
આજે અજબ ગજબ મારો જીવડો છે, એટલે રમાય છે મારો દીવડો.
જય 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 હો મા તમને.
અજવાળી પૂનમની રાત એટલે બેટા અમર વાત. આજે બેટા અમારું નામ અમર વાતમાં.
હા માતાજી.
વાતે વાતે અને રાતે રાતે રમશો બેટા મહેક ભરી આનંદમાં, તો રાતે રાતે.
જય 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 જય.
અને હું રમું તો વાતે વાતે.
હા માતાજી.
પ્રગટી ગઈ મધરાતે છે બેટા, પ્રગટી ગઈ મધરાતે પાવાગઢ ને ડુંગરે, ને આજે બેટા હું રમું તો નવેખંડ નગરીમાં ફેરે.
જય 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 હો મા હોળી માતા તમે છે.
એટલી મોટી હોળી માતા છું.
હા માતાજી.
પડ છોડી અને પહાડ છોડ્યા, ગઢ છોડી અને અવતાર ધર્યા, આ રૂપે અવતાર ધર્યા.
જય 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 માં હોળી માં, તમે છો મારા માતાજી.
હે ને? ઉતરી ગઈ તો પાવાગઢની હેઠે, પૂજાવું તો રમત જોઈને બેટા આજે બેઠે.
જય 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 મોરા મોરી ધામમાં તમે છો માં.
કયા અવતારમાં રમશે એમાં હોળીમાં? અવતારે રમો ને હોળી માતા.
હા માતાજી.
વાહ, પાછળ એરો તો મારો ને ફરવાનો ફેરો. આજે નવેખંડ નગરીમાં મારે ફેરવાનો ફેરો. તો બેટા પાવાગઢ પ્રગટેલી હોળી માતાને આજે નવેખંડ નગરીમાં નાખ્યા ફેરા, એટલે ઘર ઘર હશે મારા નામ. તો આજે બેટા આ ધામ.
જય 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 મોરા મોરી ધામમાં.
એટલી મોટી માં છું, હે ને?
હા માતા.
કેટલી મોટી અગ્નિ માતા હશે ને કેટલી મોટા હોળી માતા હશે, જેના રૂપમાં હશે અમારો દીવડો. એટલે બેટા આજે પુરાશે ઘર ઘર અમારો દીવડો.
હા માતા.
એટલી મોટી હોળી માં છું.
હા માં.
નાજુક નથી દીવડો, પૂરી લીધો છે તે અમર દીવડો. સદભુવનમાં જાગતી હશે માં હોળી, તો આજે બેટા જાગશે જગત ગગન ઘાટમાં, તો હું હોળી માતા.
જય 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 હોળી માતા, તમે છો માં.
કયા જગતમાં જાગે છે હોળી માતા? આ રૂપે જાગો ને હું હોળી માતા.
હા મા.
વાહ, કયા તહેવારમાં છે માં? સતભુવનમાં જાગે તો પહેલે નામ છે હોળી, અને છેલ્લે પ્રગટી જાય અને બેટા ભૂજાઈ જાય અને જગતમાં પાવન થઈ જાય અને જળમાં દીવણમાં જોતમાં પડી જાય અને વળી પાછી પ્રગટીને બની જાય અમર. તો બેટા આજે હું હોળી માતા અમર.
જય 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 હોળી માતા, તમે છો.
એટલી મોટી માં છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ છે કે માતા તો રમે છે અને માતા તો બોલે પણ છે ને જડે પણ છે અને જોવે છે કે રમતા જોઈને માં હસે, હે ને?
હા મા. હા માતા.
રમતા જોઈને માં હસે અને પછી રમતા જોઈને માં વસે તો એ અવતારે માં વસે.
હા માતાજી. જય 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 ઘણી ઘણી ખમ્મા છે માં હોળી માતા તમે.
એટલી મોટી માં છું.
હા માતાજી.
રમુજી રમકડા રમે, હે ને? રમુજી રમકડા તો રમે, એ મારા રમકડા રમે છે, પણ હું તો પરગડાની દેવી છું.
હા માં. જય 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 હોળી માં, તમે છો મારા માતાજી.
એટલી મોટી હોળી માતા છું.
હા માતાજી.
હું યમર માતા છું. એટલે ઘર ઘર ગાશે, હે ને?
હા.
ઘર ઘર ગાશે અને ઘર ઘર મારે વાસે, તો આજે બેટા હું ઘર ઘર વાસે.
જય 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 હો માં.
એટલી મોટી માં છું, હે ને?
હા માં.
જગત સે ખુલે ગાદીમાં રમનારી માં છું. ધર્મનું તો, હે ને?
હા.
ધર્મ જોગ જાગે, હે ને?
હા માતાજી.
ધર્મનો જોગ જાગે તો આજે બેટા પૂરા દુનિયા જાગે.
હા માતાજી.
મારા નામે પૂરી દુનિયા જાગે.
જય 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 હોળિકા માં.
એમ રમતી માં છું.
હા માતાજી.
હું યજબ ગજબ માતા છું. કેટલા રૂપે રમું, અગ્નિ માતા હશે, હે ને? મારા રૂપમાં પ્રગટ અગ્નિ માતા.
હા.
વાહ, હું તો અગ્નિ માતા છું, પણ જોઈને રમજો મારા નામને જવાળામાં, આજે પૂરા જગતના અજવાળામાં.
જય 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 હો માં.
એટલી મોમાટી મોટી માતા છું કે પૂનમ કરે અજવાળું, હે ને?
હા માતાજી. હા માતા.
પૂનમ તો કરે અજવાળું, પણ ઘર ઘરનું તાળું ખોલે તો હોળી માતા આજે આ ગળું.
હા મા. જય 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 જય.
એટલી મોટી માં છું. 33 કરોડ દેવી દેવતાનું ગળું હે એ અજબ ગજબ હશે. અને ઘર ઘરનું ખોલે તાળું, આજે હોળી માતા ઘર ઘર ખોલે તાળું.
જય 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 હો.
એટલી મોટી માં છું.
હા માતાજી.
જગત સે ખુલે ગાદી રમતારી માં છું. પણ કેવા રંગે રમશે માં, કેવા રંગે રમશે માં.
હા.
મારું પાવન પેડનો રંગ છે એટલે બેટા મારા ભક્ત ભાવિકો રમે ને રંગમાં, એટલે આજે તો હું રમું આ પૂરા દુનિયાના સંગમાં.
જય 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 હો.
એટલી મોટી માં છું.
હા માતા.
વાહ, દુનિયા જોવે ને હોળી માતા, વાહ જોજો ને બેટા હોળી માતાને.
હા મા.
આજે રંગ ચડશે મને, ને રંગ ચડશે ને મને.
હા માતાજી. હા માતા.
વાહ, હોળી માતાનો રંગમાં અને હું પૂજાઉં તો બેટા 33 કરોડ સંગમાં, આજે આને અવતારે હોળી માતા આ સંગમાં.
જય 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 મા હોળી માતા. તમે છો અમારા માતાજી માં. આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ મા હોળી માતા આપ તમને. બોલીએ હોળી માત કી જય હો.